ખેડૂત મિત્રો, હું બાલસ કમલેશ margo બાયો કંટ્રોલ્સમાંથી, અને આજે આપણે ગીર સોમનાથ જિલ્લાના ઉના ગામમાં એક રીંગણીના પ્લોટ ઉપર આવ્યા છીએ. તો આપણે ભાઈ અશોકભાઈને કહીએ કે એમનું નામ અને ગામનું નામ તથા મોબાઈલ નંબર જણાવો. અશોકભાઈ, તમારું આખું નામ?
મારું નામ આખું નામ અશોકભાઈ મનુભાઈ મકવાણા.
બરોબર. તમારો મોબાઈલ નંબર?
સત્તાણું ત્રેવીસ અઠ્યાવીસ અઠ્ઠાણું ઓગણપચાસ.
બરોબર. અને આપ આની અંદર આપણે ડેમોન્સ્ટ્રેશન કરેલું હતું રીંગણીની અંદર ત્રણ હારમાં, ઇકોહ્યમ મેજિક, ઇકોનિમ પ્લસ અને માર્ગો એટ એટી ટુનું, એક, બે, ત્રણ અને ચાર હારમાં આપણે. તો આપ જોઈ શકો એનો ગ્રોથ કેવો છે, એનો કલર, અને જે આ નથી છાંટેલું એમાં નીચેના પાંદ પીળા પડે છે અને એટલો ગ્રોથ પણ નથી. તો આપ એમાં એ જોઈ શકો છો. અને આપણે હવે અશોકભાઈને જ પૂછીએ કે એમને કેવું લાગ્યું આનું રિઝલ્ટ. અશોકભાઈ, કેવું લાગ્યું તમને આનું રિઝલ્ટ?
રિઝલ્ટ સારું સારું છે, કંઈ વાંધો નથી.
તમને પહેલાં પહેલાં શું આમાં ફરક દેખાણો હતો છાંટ્યા પછી?
છાંટા પછી ઘણો ફરક દેખાતો, કોરામણી ફાલ બાલમાં ઘણો ફેરફાર દેખાણો છે.
છાંટ્યા પછી કેટલા દિવસે તમને ફરક દેખાવાનો શરૂ થયો?
અઠવાડિયામાં ફરક દેખાઈ ગયો હતો ઘણો જાજો. આમ તો ત્રીજા ચોથા દિવસે જ બતાવે એમ તો, પણ અઠવાડિયામાં સારો રિઝલ્ટ દેખાણું હતું વ્યવસ્થિત કમ્પ્લીટ.
બરોબર બરોબર. તો તમે આના રિઝલ્ટથી સંતુષ્ટ છો ને?
હા.
તો આભાર ખેડૂત મિત્રો. હવે.